સમાચારમાં આગળ વાત કરીએ સિદ્ધપુરની, તો સિદ્ધપુર પ્રજાપતિ સમાજ દ્વારા આયોજિત દ્વિતીય પરિવાર પરિચય ગ્રંથ બે હજાર ત્રેવીસ વિમોચન કરતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત. સરકારની વિવિધ યોજનાઓનો લાભ સાથે સરકારી યોજનાઓની જાણકારી લોકો સુધી પહોંચાડવા આપણે મહત્વની ભૂમિકા ભજવીએ, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતનું કહેવું છે. પ્રજાપતિ યુવક મંડળ સિદ્ધપુરના રજત જયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કાર્યક્રમ સાથે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે પરિવાર પરિચય ગ્રંથ બે હજાર ત્રેવીસ વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા દેશના વિકાસ માટે કટિબદ્ધ છે. તેઓએ વિચારીને દેશના વિકાસ અનુરૂપ યોજનાઓ અમલમાં તેઓના દ્વારા મૂકવામાં આવી રહી છે અને સમાજના આગેવાનોને જણાવું છું કે તમે પણ સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેજો, સાથે સમાજ અને દરેક તબક્કાઓ સુધી યોજનાઓની જાણકારી પહોંચાડજો તેવું વક્તવ્ય આપ્યું હતું.